સુરતમાં ઊંચી ટકાવારીનું વ્યાજ વસૂલતા કુખ્યાત લાલીનો પોલીસે વરઘોડો કાઢ્યો. લાલી પંજાબીને રસ્તા પર હાથકડી પહેરાવીને ચલાવવામાં આવ્યો હતો. એટલું જ નહીં, આજે પોલીસ લાલીને સાથે રાખીને વરઘોડો કાઢીને તેની ઓફિસ લઈ ગઈ અને લાલીની ઓફિસમાં તપાસ હાથ ધરી હતી. માથાભારે વ્યાજખોર લાલી સામે વધુ એક ગુનો નોંધાયો છે, જેની તપાસ માટે પોલીસ આજે આરોપી લાલીને લઈ તેની ઉધનામાં આવેલી ઓફિસ પર પહોંચી હતી. ઓફિસમાં લાગેલા તાળાની ચાવી નહીં મળતા પોલીસે તાળું તોડીને લાલીના ઓફિસમાં એન્ટ્રી લીધી હતી. હવે લાલીની સંપત્તિ અંગે પોલીસ તરફથી ઈડીને જાણ કરવામાં આવશે. વ્યાજખોર લાલીની હાઈટેક ઓફિસમાં કોઈ પ્રવેશ કરી શકે તેમ નહોતું, કારણ કે તેની ઓફિસ માત્ર તેના ચહેરાથી જ ખુલી શકે છે. લાલીએ પોતાની ઓફિસમાં ફેસ લોક રાખ્યું છે. જ્યારે પોલીસ ઓફિસમાં પ્રવેશવા માટે પહોંચી તો હથોડાથી શટરનું તાળું તોડ્યા બાદ લાલીના ચહેરાથી ફેસ લોક અનલોક કર્યા બાદ ઓફિસનો મેઇન દરવાજો ખુલ્યો હતો. પોલીસને લાલીની ઓફિસમાંથી અનેક ફાઇલો પણ મળી આવી છે, જેની તપાસ હવે ટૂંક સમયમાં કરવામાં આવશે. શ્વેતા સિંઘ, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.